નમસ્કાર દર્શક મિત્રો, સેવન Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રીતેશ રાવલ ને હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
વડોદરા પીસીબી પોલીસે માહિતી મળી હતી કે લિસ્ટેડ બુટલેગર ધર્મેન્દ્ર શંભુ વિદેશી દારૂનો ધંધો કરે છે. તેને સાઈનાથ કોમ્પ્લેક્સ ઉડાના મકાનમાં ડિમ્પલબેન તથા ભૂમિકાબેનના ઘરે દારૂનો જથ્થો ઉતાર્યો છે, તેમજ જમીનમાં ખાડાઓ કરી દારૂ છુપાવી રાખ્યો છે અને બુટલેગર ધર્મેન્દ્રના માણસો રાહુલ, અમિત તથા બાદલ દારૂની ડિલિવરી કરવા માટે જાય છે. ધર્મેન્દ્ર હોલસેલમાં પણ દારૂનું વેચાણ કરતો હોવાની માહિતી મળી હતી, જેથી પીસીબી પોલીસ મકરપુરા સ્ટેશનની સી ટીમનો સંપર્ક કરી તરસાલી શાક માર્કેટ પાસે બોલાવ્યા હતા. પોલીસે ડિમ્પલબેન રાહુલબેન વાદી તથા હંસાબેન ઉર્ફે ભૂમિકાબેન ડાહ્યાભાઈ વાદીના ઘરે તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ બ્લોક નંબર 2ની પાછળ પતરાના છાપરાની નીચે સંતાડેલો દારૂ પણ પોલીસે કબજે કર્યો હતો. પોલીસે વિસ્કી, વોડકા, બિયરનો જથ્થો કબજે કર્યો હતો. ડિમ્પલબેન પોલીસને જણાવ્યું હતું કે છેલ્લા 3 માસથી આ મકાનમાં રહીએ છીએ અને મકાન ખુલ્લું હોય ધર્મેન્દ્ર શંભુના કહેવાથી અમે રહેતા હતા. આ દારૂ સાચવવા માટે ધર્મેન્દ્ર અમને રોજના 1000 રૂપિયા આપે છે. સવારે ધર્મેન્દ્રના માણસો રાહુલ, અમિત તથા બાદલ દારૂ મૂકીને જાય છે અને જરૂર પડે તેમ લઈ જતા હતા. જ્યારે ભૂમિકાબેને પોલીસને જણાવ્યું હતું કે આ મકાન ધર્મેન્દ્રનું છે, તેનો ફોન આવે તો તેના જણાવેલા ગ્રાહકોને હું દારૂની બોટલ આપું છું. પોલીસે દારૂની 961 બોટલ કિંમત રૂપિયા 2.19 લાખનો તથા 18 ટીન મળી કુલ રૂપિયા 2,20,000નો દારૂનો જથ્થો કબજે કર્યો હતો. જ્યારે બુટલેગર ધર્મેન્દ્ર શંભુ કનિજા તથા તેના માણસો વોન્ટેડ જાહેર કર્યા છે.